હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે માતાજીનું સાતમું નોરતું છે. સાતમા નોરતાની બધાને હાર્દિક શુભકામના ખૂબ ખૂબ. અને આજે જે ગરબો ગાવાની છે એ મહાકાળીમાનો છે કે આજે આનંદ મારા શોકમાં રે પતઈ રાજાને કઈ રીતે માર્યો અને મહાકાળીમાએ કઈ રીતે શ્રાપ આપ્યો હતો એ બધું જ વર્ણન આ ગરબામાં છે. તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો અને તમને મારો ગરબો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતાજી. આજે આનંદ માના ચોક મારે, આજે આનંદ માના ચોક મારે, આવ્યા તમારા બાળ મારી માવડી, પૂજવા પૂજાપો અમે લાવ્યા રે, લાવ્યા અબીલ ગુલાલ મારી માવડી, આજે આનંદ મારા ચોક મારે, આવ્યા તમારા બાળ મારી માવડી, કંકુ કેસર ફૂલ લાવ્યા રે, લાવ્યા સવે નવરંગો ધૂપ મારી માવડી, આજે આનંદ મારા શોક મારે, આવ્યા તમારા બાળ મારી માવડી, કાનકનો ગરબો કોરાવ્યો રે, પ્રગટાવી દીવડાની જ્યોત મારી માવડી, આજે આનંદ મારા ચોક મારે, ગરબો મૂક્યો છે ચાચર ચોક મારે, અલબેલિયું ગમણે દ્વાર મારી માવડી, આજે આનંદ મારા ચોક મારે, પતઈની રાણી રમે ગરબે રે, આવ્યા મહાકાળી માત મારી માવડી, આજે આનંદ મારા ચોક મારે, ગરબે રમતા મા કાળકા રે, તેજ તણો નહીં પાર મારી માવડી રે, આજે આનંદ મારા ચોક મારે, રૂમઝુમ ઝાંઝર માના વાગતા રે, આવ્યો પતય રાજ મારી માવડી, આજે આનંદ મારા ચોક મારે, રૂપ જોઈ માં આપનું રે, પતય બન્યો પાગલ મારી માવડી. માગ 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 તું માગને રે, હું છું અંબાનું સ્વરૂપ ઓલા રાજવી. હાથીને ઘોડા આપું ઝૂલતા રે, આપું અવિચળ રાજ ઓલા રાજવી. પતઈ રાજા ત્યારે બોલિયા રે, આપો તો માગું રૂપ તારું સુંદરી, આજે પધારો મારા રાજ મારે. રૂડી અજવાળી રાત રૂપ સુંદરી, વસન સુણીને મા કોપિયા રે. દીધો પતયને કઈ શ્રાપ મારી માવડી, રાજ જશે પતઈ તારું રે. રહેશે નહીં નામ નિશાન તારું ઓલા રાજવી. પતઈનો પાવો પણ ગયો રે. આવ્યો મહમદ શાહ પીર માવડી, મહમદે પાવો ઘેરિયો રે. માર્યો પતય રાજ મારી માવડી, ગુણિયલ ગરબો માતણો રે. ગાયે જે નરને નાર મારી માવડી, આશા પૂરો ને મૈયા એ મની રે. આશા પૂરો ને મૈયા એ મની રે. ભક્તો લાગે મને પાય મારી માવડી, આજે આનંદ મારા ચોક મારે. આવ્યો તમારો બાળ મારી માવડી. તો આ હતો મહાકાળી માનો ગરબો. તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હરિઓમ.